અને આ ગામના લોકો અહીંયા બેઠા છે સામે સ્પીકર ફોન પર વાત કરું છું સમજ્યા આ ગામને પાણી કંપનીને પહેલા કહી દો પાણીનો ટાંકો બનાવી લઈ આ ફોર લાઈન રસ્તો જ્યારે ગયો ને ત્યારે અહીંયા કુવો હતો એ કુવો બોરી કાઢ્યો છે આ પાણીની સુવિધા કોઈ છે નહીં ને એની કંપનીની જવાબદારી આવે છે આ ગામ દત્તક લીધેલા ગામ છે આ એની પહેલા પ્રાયોરિટી આવે છે એટલે તંત્ર ના જોરે કરતા હશે ને એને કેજો એ બંધ કરી દે તમે જ્યાં ઉપર નહીં અમારા થી ઉપર કોઈ છે જ નહીં ભાઈ સરકાર ના ઉપર કોઈ નથી ડીડી વોરુ દિવ્યાંગ ન્યુ જાફરાબાદ અમરેલી